પાકિસ્તાની સેના પ્રમુખ અસીમ મુનીર અમેરિકાના પ્રવાસે પહોંચ્યા છે. અહીં તેમણે દરેક મંચ પર કાશ્મીરનો મુદ્દો ઉછાળવાનો પ્રયાસ કર્યો. જો કે અમેરિકાએ પાકિસ્તાનને ટકોર કરી છે. અમેરિકાએ પાકિસ્તાનને કહ્યું છે કે તે ચીનને કંટ્રોલ કરે અને ભારતની સાથે શાંતિ અને વ્યાપાર જાળવી રાખે. પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ સૈયદ અસીમ મુનીર હાલમાં અમેરિકાની પ્રથમ સત્તાવાર મુલાકાતે વોશિંગ્ટનમાં છે. આ મુલાકાત દરમિયાન અમેરિકાએ પાક આર્મી ચીફને ચીન પર નિયંત્રણ રાખવા, શાંતિ જાળવી રાખવા અને ભારત સાથે વેપાર કરવાની સલાહ આપી છે. અમેરિકાએ પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ સૈયદ અસીમ મુનીરને કહ્યું છે કે પાકિસ્તાનમાં ચીનની ઘૂસણખોરીને માત્ર આર્થિક કોરિડોર સુધી સીમિત કરો. અમેરિકાએ પાકિસ્તાનને ભવિષ્યમાં પણ ભારત સાથે શાંતિ જાળવી રાખવા અને વેપાર કરવા કહ્યું છે. ટોચના ગુપ્તચર સૂત્રોના જણાવ્યા પ્રમાણે અમેરિકાના પગલાંને પાકિસ્તાનમાં ચીની સેનાને રોકવાના માર્ગ તરીકે જોવામાં આવી રહ્યું છે. ચીન પાકિસ્તાનમાં ધીમા પગલે ઘૂસણખોરી કરી રહ્યું છે. તેણે અહીં કામ કરતા તેના નાગરિકો માટે બલુચિસ્તાનના ગ્વાદરમાં સૈન્ય ચોકીઓ બનાવવા અને ગ્વાદર ઇન્ટરનેશનલ એરપોર્ટનો ઉપયોગ તેના ફાઇટર પ્લેન માટે કરવાની માંગ કરી છે. ગ્વાદર બંદર ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોરનો એક ભાગ છે, જેનું નેતૃત્વ 2015થી ચીન દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટ બંને દેશો વચ્ચેના મતભેદને કારણે વિવાદમાં ફસાયેલું છે. 2030 સુધીમાં સીપેક પ્રોજેક્ટમાં રોકાણ કરવા માટે ચીન દ્વારા સિલ્ક રોડ ફંડ બનાવવામાં આવ્યું હતું. આંતરિક સૂત્રોના જણાવ્યા અનુસાર યુએસ અધિકારીઓએ પાકિસ્તાન આર્મી ચીફને કહ્યું છે કે જો તેમના દેશને નાણાકીય મદદની જરૂર હોય તો તેમને ભારત સાથેના વેપાર સહિત અમુક નિયમો અને શરતો સ્વીકારવી પડશે. તેમણે તેમને એવી પણ સલાહ આપી છે કે પાકિસ્તાને તેમની સાથે વેપાર સંબંધો જાળવવા માટે ભારત સાથે શક્ય તેટલી વહેલી તકે વાત કરવી જોઈએ અને એલઓસી પર શાંતિ જાળવી રાખવી જોઈએ. આંતરિક સૂત્રોનું કહેવું છે કે પાકિસ્તાન કેટલાક વિકાસ પ્રોજેક્ટ પર ચીનની શરતોને સ્વીકારવા માટે ઈચ્છુક નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાન હવે અમેરિકન કેમ્પમાં સામેલ થવા માટે તૈયાર છે, જેનાથી સાઉદી અરેબિયાને પણ ફાયદો થઈ શકે છે. Bureau report, GSTV.